Navsari શહેરના જૈન સમાજની સેવાભાવી સંસ્થાઓ દ્વારા Navsari ના શાંતાદેવી રોડ ખાતે વિનામૂલ્યે છાસનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. ઉનાળાની સિઝન શરૂ થાય અને ગરમીના વાતાવરણમાં લોકોને ઠંડક પહોંચે તેવા શુભાશયથી Navsari શહેરના જૈન સમાજ તેમજ લવ ટ્રસ્ટ અને મહાવીર કરુણા મંડળ દ્વારા છેલ્લા સાત વર્ષથી દર વર્ષે છાશનું વિતરણ શરૂ કરવામાં આવે છે. તે પરંપરાને ચાલુ રાખતા જૈન સમાજની તમામ સેવાભાવી સંસ્થાઓ દ્વારા Navsari ના શાંતાદેવી રોડ વિસ્તારમાં ઠંડી છાશનું વિનામૂલ્યે વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં રોજની લગભગ ત્રણસો લીટર કરતા વધુ છાશનું વિતરણ કરવામાં આવે છે અને તે પેટે થતો લગભગ રૂપિયા નવ હજાર જેટલો ખર્ચ અનેક દાતાઓ દ્વારા આપવામાં આવે છે. જૈન સમાજના ગુરુ એવા ચંદ્રશેખર મહારાજની સૂચના અનુસાર આ પ્રવૃત્તિ છેલ્લા સાત વર્ષથી ચાલી રહી છે, જેમાં જૈન સમાજના ઘણા આગેવાનો અને દાતાઓ એકઠા થઈ અને આજે વિનામૂલ્યે છાસ વિતરણ કરતી પરબને ખુલ્લી મૂકી હતી, જેમાં તમામ વર્ગના લોકો આ પરબનો લાભ લઈ શકશે.
છેલ્લા સાત વર્ષથી ઓક્શન ઓફ the લવ ટ્રસ્ટના સંચાલનમાં કરુણા મહાવીર કરુણા મંડળના પૂરેપૂરા સાથ સહકારથી, આયોજનથી સુંદર આ છાસની પરબ ચાલી રહી છે. ભયંકર ગરમીના દિવસોમાં છાશ મળે એટલે ટાઢક થાય એવી બહુ સરસ ટાઢક આપતી છાસની પરબ. રોજની ત્રણસો લીટર છાશ વપરાય છે. રોજનો નવ હજારનો ખર્ચો થાય થાય છે. આ ઓક્શન ઓફ the ટ્રસ્ટના સર્વે સર્વા શ્રી સુનિલભાઈ સીએ પરિવાર ખૂબ જ આમાં ધ્યાન આપી, ખૂબ જ મહેનત કરી અને Navsari ના સમગ્ર સમાજના દાતાઓના સથવારે પૂજ્ય ગુરુમાં ચંદ્રશેખર વિજય મહારાજ સાહેબની આ એમની જે ઈચ્છા હતી છાસ ગામે ગામ છાસ કેન્દ્રો ખોલવાની, એમની આ ઈચ્છાઓ મહત્ થોડા અંશે અમે પૂર્ણ કરી શક્યા છીએ. બહુ સુંદર Navsari ની સમગ્ર જનતાને આ છાસનો પરબની લાભ લેવા માટે રોજ વિનામૂલ્યે નિઃશુલ્ક છાસની પરબ સવારે સાડા અગિયારથી એક વાગ્યા સુધીમાં આ પરબનો લાભ લેવા માટે Navsari તમામ જનતાને અમે આમંત્રણ આપીએ છીએ.
Bureau report, N T C News, Navsari.